બાર કલાકે બળાત્કાર ગુજારવામાં આવ્યો છે છત્રીસ વર્ષના એ નરાધમે બહુ ક્રુરતાપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે એ નરાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટ્રેક પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી માંગણી સાથે આજે અમે કલેક્ટર અને કમિશનર સાહેબ શ્રીને પત્ર છે ના સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ પણ બહુ ગંભીરતાથી એમને સારું કામ કર્યું છે તરત જ એમને પકડી પાડ્યા છે અને એના ઉપર સારી એવી કલમો પણ બધી કલમો લગાડી છે પણ અમે ન્યાયાલયથી અમે માંગણી છીએ માંગણી છે કે